સુરત જિલ્લા પંચાયત દ્વારા અંધીકૃત કબજેદારો વિરુદ્ધ કડક કાર્યવાહી કરાયા હોય તેમ નોટિસ પછી પણ જગ્યા ખાલી પરથી કરનારા દબાણો દૂર કર્યા હતા સુરત જિલ્લા પંચાયત દ્વારા રેલવે સ્ટેશન નજીકની સો કરોડથી વધુની કિંમતની સરકારી જમીન પરથી અંધ દબાણો દૂર કરાય છે સુરત રેલવે સ્ટેશન નજીક દિલ્હી ગેટ રિંગ રોડના બોર્ડ નંબર સાત સિટી સર્વે નંબર છ ની અંદાજે આઠ ચોરસ મીટર વિસ્તારની જિલ્લા પંચાયતની માલિકીની કિંમતી સરકારી જમીન પર શ્રી અંબિકા ઓટોમોબાઇલ તથા રાણા ટ્રાવેલ્સ દ્વારા અંધિકૃત રીતે દબાણ કરી કબજો જમાવ્યો હતો નોટિસ આપ્યા પછી પણ ખાલી જગ્યા ન કરતા આ દબાણો જિલ્લા પંચાયત ડિમોલેશનથી તોડી પાડ્યા છે આ જમીન જિલ્લા લોકલ બોર્ડ સુરતની હતી ત્યારબાદ વર્ષ ઓગણીસસો એકસઠી જિલ્લા લોકલ બોર્ડનું વિસર્જન થતા આ મિલકત હાથ જિલ્લા પંચાયત હસ્તક છે વર્ષ ઓગણીસો સાઈઠ ના અરસામાં ઉપરોક્ત પેઢીઓને આ જમીન માત્ર સાત વર્ષ માટે લીઝ પર આપવામાં આવી હતી મુદત પૂરી થતાં જિલ્લા પંચાયત સુરતની ની કમ્પેટેન્ટ ઓથોરિટી દ્વારા જમીન ખાલી કરવા અલગ અલગ નોટિસ અપાયા હતી પરંતુ હાલના કબજાદારે જે તે વખતના લીઝ હોલ્ડર સાથે મિલી ભગત કરી જિલ્લા પંચાયતની ની કોઈ પણ પ્રકારની પરવાનગી મંજૂરી વગર છેલ્લા પચાસ વર્ષથી બિન અધિકૃત રીતે કબજો કરી સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ કર્યું હતું આ દબાણ દૂર કરવા જિલ્લા પંચાયતે કાર્યવાહી શરૂ કરતા દબાણ કરતા કોર્ટમાં ગયા હતા જેમાં જિલ્લા પંચાયતે અસરકારક બચાવ કરતા નામદાર કોર્ટે જિલ્લા પંચાયતની તરફેણમાં કેસનો ચુકાદો આપ્યો હતો તેમ છતાં દબાણ કરતા દ્વારા સ્વેચ્છાએ જમીન ખાલી ન કરતા ગુજરાત જાહેર જગ્યાઓ એટલે કે અનધિકૃત કબજેદારોને ખાલી કરાવવા અધિનિયમ ઓગણીસો બોતેર હેઠળ બાર મે બે હજાર પચીસ થી એક માસમાં દબાણ દૂર કરવા આખરી હુકમ કર્યો હતો જોકે છવ્વીસ જૂન બે હજાર પચીસ ના રોજ ફાર વિભાગ પોલીસ તંત્ર ઇલેક્ટ્રિસિટી વિભાગ અન્ય સંબંધિત વિભાગને સાથે રાખી મધ્યરાત્રિએ સ્થળ પર હાજર જિલ્લા પંચાયત પ્રમુખ તથા જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં ડિમોલિશન કરી સરકારી જમીન પર બિન અધિકૃત દબાણ કરનાર અંબિકા ઓટોમોબાઈલ સંચાલિત પેટ્રોલ પંપ અને રાણા ટ્રાવેલ્સ કારખાનું તોડી પાડવામાં આવ્યું છે એમ જિલ્લા પંચાયતની યાદીમાં જણાવાયું છે નોંધનીય છે કે આ જમીનની વર્તમાન જંત્રી મુજબ અંદાજિત કિંમત સો કરોડથી વધુ છે જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોયલે જણાવ્યું હતું જાહેર કરાયેલા બિન અધિકૃત દબાણો દૂર કરવા માટે કડક કાર્યવાહી કરવી અત્યંત આવશ્યક છે આગામી સમયમાં આવા પ્રકારની અન્ય અનધિકૃત દબાણો સામે પણ સખત કાર્યવાહી કરવામાં આવશે જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની બેન પટેલે જણાવ્યું હતું કે જ્યુડિશિયલ બાબતના કારણે ઘણા કાર્યકાથી આ બિનઅધિકૃત દબાણ દૂર કરવાની કાર્યવાહીમાં સફળતા મળી ન હતી પરંતુ આજે લાંબા સમય બાદ દબાણ દૂર કરવામાં આવ્યું છે અને જિલ્લા પંચાયતની કરોડોની જમીન પર મેળવવાની મોટી સિદ્ધિ પણ મળી છે